નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. મકર સંક્રાંતિની તમામ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. મિત્રો, આવતીકાલે ચૌદ એક એટલે કે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિના દિવસે સમગ્ર રાજુલા શહેરમાં સવારના આઠ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી વીજળી પુરવઠો બંધ રહેશે. સાથે સાથે જણાવવાનું કે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વીજળી પુરવઠો બંધ રહેશે. આકસ્મિક સંજોગોમાં વીજળી પુરવઠો ગમે તે સમયે શરૂ થઈ શકે છે. આ માટે અમુક આ સમાચાર માટે અમુક કોઈ પુષ્ટિ કરતા નથી. ત્યારે રાજુલા જીઈબી તરફથી ખાસ અપીલ કરવામાં આવી છે કે વીજળી પુરવઠો ગમે તે સમયે શરૂ થઈ શકે છે, માટે વીજળીકરણોથી દૂર રહેવું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ નવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.